ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા માટે વાઘા અને આભૂષણો તૈયાર થઈ રહ્યા છે. આ વર્ષે ભગવાન રાજશ્રી વેશમાં નગરચર્યાએ નીકળશે અને ભક્તોને દર્શન આપશે. ભગવાનના વાઘા માટેનું કાપડ સુરત, પંજાબ અને દિલ્હીથી મંગાવવામાં આવ્યું છે. ગજી સિલ્ક અને વેલ્વેટના કાપડમાંથી ભગવાનના વાઘા બનશે. આ વાઘામાં સિલ્ક દોરા વર્ક અને હીરાને જડવામાં આવશે, જ્યારે જયપુરી કુંદનમાંથી ભગવાનના આભૂષણ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા અને ખૂબ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દરેક વ્યક્તિ પોતાનો એક નાનાથી નાની જે પ્રયત્ન થઈ શકે, જે રીતે લાડકોડ ભગવાનને થઈ શકે, એ દરેક પ્રયત્ન દરેક વ્યક્તિ કરી રહ્યું છે. એવામાં ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે કયા આભૂષણ પહેરશે, કયો ડ્રેસ પહેરશે, તે પ્રકારની જે તૈયારીઓ છે એ પણ અત્યારે અહીં ચાલી રહી છે. અને વિશેષ વાત એ છે કે આ જે વાઘા છે એ તૈયાર કરવા માટે ઘણી લાંબી પ્રોસેસ પણ કરી છે અને આ પ્રમાણે જે પ્રમાણે ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે એ ટ્રેન્ડ મુજબ જ વાઘા છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ, ગાઝી સિલ્કમાંથી આજે વાઘા છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અત્યારે જે વાઘા છે એમાં ખૂબ ઝીણવટભર્યું જે કામ છે એ પણ આપ જુઓ કે જે ડાયમંડ છે એનાથી આખા જે વાઘા છે એ તૈયાર કરવામાં આવ્યા છે. ગઝી સિલ્કનું કાપડ પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, સાથે જ વેલ્વેટ ઉપર પણ ખૂબ સુંદર એક છાપ મૂકવામાં આવી છે. અને ભગવાન કે જેઓ જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે ખૂબ દિવ્ય સ્વરૂપ વચ્ચે સૌ કોઈકને આશીર્વાદ આપવાના છે, ત્યારે ભગવાનને પણ ખૂબ પ્રેમથી, ખૂબ વહાલથી આજે જે વાઘા છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અને હવે આપણે વાતચીત પણ કરીશું. આપ જણાવો, કેટલી લાંબી પ્રોસેસ ચાલી રહી છે અને કેવો એક લાહવો પણ કહી શકાય કે ભગવાનના વાઘા તૈયાર કરવાનો એક મોકો મળવો, શું કહેશો?
એમ અખાત્રીજના દિવસથી આપણે મુહૂર્ત કરતા હોય છીએ અને મહારાજશ્રીની પ્રેરણાથી આપણે વિવિધ જગ્યાએથી કાપડના સેમ્પલો મંગાવતા હોય છીએ. આ વખતે ખાસ કરીને નવું શું છે તો પછી મહારાજશ્રીની જોડે વાત થઈ અને પછી અલગ અલગ વિવિધ જગ્યાએથી, વૃંદાવન છે, સુરત છે, હૈદરાબાદ, બનારસ, વિવિધ જગ્યાએથી આપણે કાપડના સેમ્પલો મંગાવેલા અને ડિઝાઇનો મંગાવેલી. એમાંથી જે મહારાજશ્રીએ સિલેક્ટ કર્યું એ પ્રમાણે આપણે 7 જોડ વાઘા સિલેક્ટ કરેલ છે ને એ પ્રમાણે કામ ચાલુ છે. એમાં ખાસ કરીને આ વખતે સુભદ્રાજી માટે ખાસ કરીને ચણિયાચોળી, જે આ વખતે છોકરીઓનો ખૂબ જ હોય છે આ વખતે જે નવા જમાના પ્રમાણે, તો આ વખતે સુભદ્રાજી માટે ખાસ ગજી સિલ્કના ચણિયાચોળી અને હેવી વર્કમાં બનાવેલ છે. અને એ જ પ્રમાણેના આપણે વસ્ત્રો પણ ભગવાન માટે, જગન્નાથજી ભગવાન અને બલભદ્રજી માટે બનાવેલ છે. ખાસ કરીને જયપુરથી ગઈ સાલ આપણે કલકત્તાથી કારીગરો બોલાવીને અને હેન્ડવર્ક કરાવેલું હતું, કલકત્તી વર્ક કરાવેલું હતું. એમાં આ વખતે જયપુરમાં જયપુરી વર્ક હોય છે, જે જડતરનું કુંદન વર્ક કહેવાય, એ પ્રમાણેનો હાર આપણે ત્રણેય ભગવાન માટે બનાવડાયેલ છે. અને ખાસ કરીને ચણિયાચોળી હેવીમાં તો લુક જે રાજસ્વી લુક ભગવાનને હોય, રજવાડી તો કાયમ હોય જ છે, પણ જે રાજસ્વી લુક લાગે એવા ચણિયાચોળી હેવી ચણિયાચોળીમાં છે અને વસ્ત્રોમાં પણ હેવી વર્ક કરેલ છે.
બિલકુલ, અમદાવાદ માટે આ પાવન પ્રસંગ અને એ પ્રસંગમાં કોઈ પણ કમી ન રહી જાય, ભગવાનને લાડકોડ માટે કોઈ પણ કમી ન રહી જાય એ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, ZEE 24 Kalak, Ahmedabad.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે.